હે ભલા મારી જગ્યામાં આવે એવું કોઈ ઓશિયાળું કરીને પાછું ન કાઢતા. હે મારી કળોયું ખવાર જો, બીજું કાંઈ છે નહીં. હે દેવાય તો દીજો. હે ભલામણા જો રૂપિયો વાપરો હોય દેવ દીકરી હોય તો 1.25 રૂપિયો ન કરતો માળ હોય મટી જાવ. હે ભલામણા દીજો, દીકરીઓ દીજો. આમ તો ખાજે ખોટ પડવા દો ભલામણા, મને માળ વાળો ખોટું લાગી જાય. દેવ એક કરોડનો કકળાટ છું. હે જગતની મારી પાસે 13 72 વર્ષે વળે એ ગાંડી છું હો. અને એવું જાહેર બોલું છું, મેળાવડો કરીને જાહેર બોલું છું કે જગતની મારી પાસે કોઈ એમ કરતો હોય મેલડી નો હોય, મેલડી ભુવાનું હોય, હત્યા ગાંડે મેલડી ભેટો કરો હોય. ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી, પણ જગતની મારી પાસે કોઈ એમ કે મેલડી જોઈ છે હામો બેહારો ને ભલામણા ઈ કેવા આંકડા ન પડે, મને ગાંડીને ખોટું લાગી જાય. સાચું ખોટું કરવા આવે એના માટેની વાત છે. પછી નથી જ માનવું એના માટે કાંઈ નથી. ખોટું તો ખોટું છે, દીકરીઓ ખાય છે. અને આ 5 દીકરી ભલામણા પરણાવું છે તો આમને કહું છું 5 ભલામણા એવું કીધેલું 551 સુધી આપણી ફૂલ તૈયારી છે. ભલામણા જગતની પાસે માંગવા તમારે જવાનું, પૂરું માર પાડવાનું છે. ઘટવા નહીં તો એ ગાંડી છું ભલામણા, ઘટવા દીધું નથી કોઈ ઘટવા દઈશ ને. અને ભલામણા વિઘન જેવી વેળા આવે તો જ ભલામણા માળ હોય નહીં, હું હાથે ખ્યાલ માનતો હોય. હું ગાંડી છું ભલામણા. એ ભલામણા જગતની મારી પાસે એવું જાહેર કરું છું, દેવ દુનિયાથી થાકી રહેલો માણસ હોય, અખતરો કરો, ખોટું તો ખોટું, અખતરો કરવામાં થાકી રહેલા કાંઈ થાય નહીં. એટલે જગતથી થાકી રહ્યો હોય, કાકા કુટુંબ ભાઈ બાંધુ મામા મોહા વાલા વેરી બન્યા હોય ને આ વસ્તુ જેની હકું ન થતું હોય તેની ભલામણા એકદમ કોરડાના પાદરમાં આવીને માળ વળે સામું હાકલો કરે. એ દેવ ભલામણા મને પૂછવાની જરૂર ન હોય હો. આમ ઉભો રહીને નમો હાથ પાડે દેવ તો એ હાથે ઉતરી ન જાવ મને માળ વાળે ખોટ લાગે. હે ભલામણા જગતની માલપા કોઈ કળો સંતાન થતા ન હોય અને જગત મેળાનો માર બોલતું હોય એને એકદમ અખતરો કરવા મોકલો કોરડા ભલામણા. દુનિયાના સર્જન એમ કરતા હોય તે કઈ નહીં બને. બે નો આપું માળ વાળે મટી જાવ. પછી જેવી સરકાર જેવો ભરો અને વગર રૂપિયા કરું છું એ મેળવી છું. મારો એક જ વ્યવહાર છે, દીકરીઓ જો હોય જગતમાં માગી દેવનું હોય ભેગું કરવું, પણ દીકરીઓ હાટું કરું છું. દેવ દેવ હું 16-16 લાખ રૂપિયા જાહેર દઈને આવી છું અને હજી ભલામણા 51 સુધીની ફૂલ તૈયારી છે દેવાની. આવી ટાણું બન્યું તેથી જગતને દેખાડું નહીં હું એની મેલડી છું. દેવ જો થોકડે ને થોકડે નો વેસું મને ગાંધીને કોઈ ઓળખે નહીં હો. દેવ શું ભલામણ. એ ભલામણા પાવડું પાણી વાપર્યું હોય, કોઈ હાસા મનથી સેવા કરી હોય, એ સેવાનું પ્રમાણ દેવાનું આવું મન માળ વાળીને ભલામણા જલાય બધી નો કરી થાય. એ ભલામણા ગમે એવા દુખી આવે તો તાવા પીધા દુઃખ પી નો જાવ માળો મટી જાવ. જગત એમ કે.
આ પાછું હમણાં નવું આવ્યું. ભેગો રાખો, લઈ જાઓ. હાવ તમે કયો ને તમે કયો ત્યારે આવશે. હાથની તમે હાંસવો, કેમિકલ નો સોપડવા દેતા, તેલ તમારું, તાવડો તમારો, કોઈ દોરો બોરો કાંઈ પહેરવા ન દેતા, એટલે મેલું ટેલું ન થાય. તમે કયો એ ટાઈમે તાવો મૂકવાનો ભલામણા 1.25 કલાક ઉભરા મારવા દો. તમે કયો ત્યાં ધુપકા ન મરાવો ભલામણા ગજરું બંધાણે કાળે નાગને મટે જાવ. જેને જોઈ છે એને પછી નથી માનવું એના માટે ખોટું જ છે. ન આવતા એવું કાંઈ છે નહીં. દેવાય તો દીકરીને દીજો. આ તમારા આંગણા ભાણે આવે છે, દુખી ન કરતા. એ એટલે માળ હોય રાજી હોય. એ એવું કહું છું ભલામણા કોઈ આ પૂગી શકતો હોય, ન પૂગી શકતો હોય, આ ભલામણા રવિવારના ટાપા કર્યા હોય, જો એની વેળા હાસવું નહીં મન માળ વાળું કોઈ ઓળખે નહીં હોય. એવું કહું છું કોઈ પૂગી શકે ન પૂગી શકે ભલામણ હે વિઘન જેવી વેળા હોય મને આકલો કરજો છો એ વાહમી વેળાએ ભલામણ ધુપકો મારીને ઉતરું નહીં માળના મંડાણમાંથી તો હું નાગને મટે જાઉં.